અને ખાતા ખાતા થાકી જમવાની આઈટમ એટલી ખૂબ સરસ મળે છે અને એમાંય પાછી ભાઈ અનલિમિટેડ મળી જાય તો તમને અનેરો આનંદ સાથે મોજ પણ પડી જવાની.
તમે ખાતા ખાતા થાકી જશો.
વાળી પનીર, વાહ ભાઈ વાહ.
જી, કાઠિયાવાડ ગયા અને સેવ ટામેટા ના ખાધું તો પબ્લિકને આપણે કાઠિયાવાડ અનલિમિટેડ જમાડીએ.
તો પછી શું ખાધું? વાહ ભાઈ વાહ. જય શ્રી કૃષ્ણ, હું છું આપનો સાવન. ફરી એક નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહેસાણાની અંદર આવ્યા છીએ અને ભાઈ મહેસાણાની અંદર તમને કહું ને કે જમવાની આઈટમ એટલી ખૂબ સરસ મળે છે અને એમાંય પાછી ભાઈ અનલિમિટેડ મળી જાય તો તમને અનેરો આનંદ સાથે મોજ પણ પડી જવાની છે. કારણ કે આજે આપણે મહેસાણાની અંદર ગીર કાઠિયાવાડી રેસ્ટોરન્ટની અંદર આવ્યા છીએ, જ્યાં આગળ ભાઈ તમને બધું જ અનલિમિટેડ મળી જવાનું છે. હવે કઈ કઈ વાનગીઓ છે, કેમ લોકો અહીંયા આગળ પસંદ કરે છે જમવાનું, એ બધી જ વાતો વિડીયોની અંદર કરવાનું છું. તમે પણ નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમે આગળના વિડીયો મૂકીએ એની અપડેટ નોટિફિકેશન તમને મળતી રહે. અને વિડીયોને લાઇક ના કર્યો હોય તો ત્યાં લાઇક કરી દેજો. અને જઈએ ચલો અંદર શું શું વાનગી છે, આવો મારી સાથે. કેમ છો જુગલભાઈ?
બસ એકદમ મજામાં. કેમ છો સાવનભાઈ?
બસ મજામાં. આજે આપણા મહેસાણાની અંદર સ્પેશિયલ તમારા રેસ્ટોરન્ટની મુલાકાત લેવા માટે આવ્યા છે કે અહીંયા આગળ ગીર કાઠિયાવાડીની અંદર લોકો જમવાનું કેમ પસંદ કરે છે અને બધી વાતો આ વિડીયોની અંદર કરવાના છીએ. પહેલાં જુગલભાઈ તમારો પરિચય આપી દો.
જી, મારું નામ છે જુગલ પંડિત.
હા, હમ
હું પોતે બ્રાહ્મણ છું, બરાબર, અને અહીંયા મહેસાણાનો વતની છું. આમ નેટિવ મારું કાઠિયાવાડ, બરાબર, પણ મારો જન્મ મહેસાણાનો છે, બરાબર.
બરોબર, અચ્છા. અને આપણા મહેસાણાની અંદર આ જુગલભાઈ કઈ રીતે આઈડિયા આવ્યો કે આપણા પબ્લિકને અનલિમિટેડ જમાડીએ?
કાઠિયાવાડ મહેસાણાની અંદર તો પહેલાં તો એવું હતું કે કાઠિયાવાડમાં અલગ જ સિસ્ટમ હતી, પણ મને એવો વિચાર આવ્યો કે મહેસાણા પબ્લિકને આપણે કાઠિયાવાડ અનલિમિટેડ જમાડીએ, ફૂલ વાનગી સાથે.
હમ હા, અનલિમિટેડ ફૂલ વાનગીઓ, મતલબ થોડી મોટી નહીં પણ ઘણી બધી વાનગીઓ અહીંયા આગળ મળી રહેવાની છે.
યસ, ઘણી બધી વાનગી.
અને જુગલભાઈ આપણા રેસ્ટોરન્ટનો ટાઈમ શું હોય છે?
રેસ્ટોરન્ટનો ટાઈમ સવારે અગિયારથી ત્રણ વાગ્યાનો હોય છે અને સાંજે ઓપન થાય સાતથી અગિયાર.
સવારે અગિયાર વાગે.
સવારે અગિયાર વાગે ઓપન થઈ જાય, ત્રણ વાગે ક્લોઝ થાય બપોરે, અને સાંજે સાત વાગે ઓપન થાય અને રાતના અગિયાર વાગે ક્લોઝ થઈ જાય.
હા, રાતના અગિયાર વાગે.
જી
અને અહીંયા આગળ તમે સ્ટાફ જોઈ રહ્યા છો કે આ એમનો ગીર કાઠિયાવાડીનો ફૂલ સ્ટાફ છે. તમને સર્વિસમાં કોઈ પ્રોબ્લેમ થવાનો છે નહીં અને તમે ઓર્ડર કરશો ફર્સ્ટ ને ફર્સ્ટ સરસ મજાનું ગરમા ગરમ અહીંયા આગળ તમને જમવાનું મળી રહેવાનું છે. તો મહેસાણાની અંદર તમે ગમે ત્યારે આવો તો ગીર કાઠિયાવાડીની અંદર જમવાનું ભૂલતા નહીં, કારણ કે આ કાઠિયાવાડી મીન્સ કે અહીંયા આગળ શું કાઠિયાવાડનો ટેસ્ટ અહીંયા
હા જી, સૌરાષ્ટ્રનો જે ટેસ્ટ છે આપણે એના કેચઅપ કર્યો છે અને અહીંયા ડીશની અંદર જે સૌરાષ્ટ્રનો ટેસ્ટ છે એને લાવવાની કોશિશ કરી છે.
બરોબર બરોબર, એટલે લોકો કાઠિયાવાડને મિસ ના કરે, મહેસાણાની અંદર જ અહીંયા આગળ ટેસ્ટ મળી રહે.
જી, મિસ ના કરે.
અને બીજું જુગલભાઈ, અહીંયા આગળ આપણે જમવાની આઈટમની વાત કરીએ તો કઈ કઈ આઈટમ મેનુ આપણે બપોરનું હોય છે?
મેનુની અંદર એક સ્વીટ આવે, એક ફરસાણ આવે, પાંચ એક સ્વીટ આવશે.
હમ એક સ્વીટ આવે. હા,
એમાં એની અંદર અત્યારે તો કેરીનો રસ, અત્યારે જો બેતાજ બાદ ઉના ઉનાળાનો બેતાજ બાદશાહ એટલે કેરીનો રસ થઈ ગયો.
જે સિઝન પ્રમાણે હોય. હા, કેરીનો રસ.
કે પછી જે જે સિઝન આવે, ઠંડકની સિઝન આવે, તેમાં દૂધની આઈટમ, શ્રીખંડ છે, મઠો છે, બધી અલ્ટરનેટ બદલાતી રહે, સ્વીટ બધી બદલાતી રહે.
બરોબર,
અત્યારે અત્યારે પૂરતો કેરીનો રસ છે, બરાબર.
કેરીનો રસ, બરોબર.
પછી કે સ્વીટ આવી જાય, ફરસાણ આવે, પાંચ શાક આવે, પાંચથી છ શાક આવે.
અચ્છા અચ્છા, પાંચથી છ, બરોબર.
હા, પાંચથી છ જાતના શાક આવે,
અમુક રેસ્ટોરન્ટની અંદર બે ત્રણ હોય છે, પણ અહીંયા આગળ તમે જોઈ લો કે કાઠિયાવાડી, ગીર કાઠિયાવાડીની અંદર તમને છ સાત, પાંચથી છ સબ્જીનું અહીંયા આગળ તમને ઓપ્શન્સ મળી રહેવાનો છે.
પાંચથી છ શાક તમે. જી.
બીજું?
અને એની સાથે અમે લસણની ચટણી કોમ્પ્લિમેન્ટરીમાં કોમ્પ્લિમેન્ટરી આપીએ છીએ કે જેને કોઈ અમે નોર્મલ ટેસ્ટ રાખતા હોઈએ તીખાશ માટે, કેમ કે અમારે નાનાથી મોટા લોકો આવતા હોય છે એટલે અમે નોર્મલ ટેસ્ટ રાખતા હોઈએ છીએ.
બરોબર બરોબર. હા હા, એક્સ્ટ્રા સ્પાઈસી, હા બરોબર
પણ કોઈને એક્સ્ટ્રા સ્પાઇસી ખાવું હોય તો પછી અમે લસણની ચટણી અંદર ટ્રેની અંદર મૂકેલી જ હોય, જે નાખીને ખાઈ શકાય. સલાડ થઈ ગયા, જેમાં કાકડી થઈ ગઈ, બીટ થઈ ગયું, ગાજર થઈ ગયા, ડુંગળી થઈ ગઈ, ગોબીનો સંભારો થઈ ગયો, એ પ્રમાણના સલાડની ટ્રે આવી જાય.
બરોબર. અચ્છા,
અને એના પછી છાશ, પાપડ, દાળ ભાત, ખીચડી. સવારમાં આવો તો દાળ ભાત મળશે, સાંજે આવો તો દાળ ભાત સાથે ખીચડી કઢી બધી જ વસ્તુ મળી રહેશે.
બરોબર. આ બપોરનો ઓપ્શન્સ કીધો.
હાજી.
હવે થોડું આપણા વ્યુઅર્સને સાંજનો ઓપ્શન્સ કહી દો કે સાંજનું રાત્રે અહીંયા આગળ શું શું તમે જમવાનું હોય છે.
સાંજના ઓપ્શનમાં આપણે સ્વીટ આવી જાય, ફરસાણ આવી જાય, પાંચ શાક આવી જાય, એ તો એ તો છે જ, સલાડ બી છે.
બરોબર. હા,
પણ સાંજના ઓપ્શનની અંદર ત્રણ આઈટમ એડ થાય છે,
કઈ કઈ?
રોટલી, રોટલા અને ભાખરી.
હા,
રોટલી તો બંને ટાઈમ સેમ છે, રોટલા ભાખરી એડ થાય છે, તેમ છતાં ખીચડી કઢી એડ થાય છે.
બરોબર બરોબર. વાહ, રાતે ગુજરાતીમાં પાછું ખીચડી કઢી વગર ના ચાલે, એટલે રાતે ખીચડી કઢીનું પણ અહીંયા આગળ આયોજન કરે છે ગીર કાઠિયાવાડીઓ.
હા, ખીચડી ખીચડી કઢી ના ચાલે. જી.
અને આ છે બપોરનું અને રાત્રિનું અહીંયા આગળ જમવાનું. અને જમવાની અંદર તો તમને ઓપ્શન્સ ઘણા બધા મળી રહેવાના છે. હવે તમે ચોઈસ કરવાનું કે કારણ કે જેમ જુગલભાઈ કીધું એમ કે પાંચથી છ જાતની તો સબ્જી હોય છે, સલાડ પણ એટલા બધા છે. અને એડ્રેસ આપણું જુગલભાઈ કહી દો, મહેસાણાની અંદર કઈ આપણું એડ્રેસ છે?
એડ્રેસ આપણે નાગલ નાગલપુર કોલેજથી નાગલપુર જતા વાઇડ એંગલ બાજુ જતા મેકડીની સામેની બાજુ, શ્રીજી પ્લાઝા, મહેસાણા.
બરોબર. હમ ઓકે, મહેસાણાની અંદર નાગરપુર કોલેજથી વાઇડ એંગલ તરફ જવાના રસ્તે છે અને એક્ઝેક્ટ મેકડીની સામે જ છે ગીર કાઠિયાવાડી. ચલો જુગલભાઈ, આપણે કિચનની અંદર જોઈએ કે કઈ આઈટમ છે.
ચોક્કસ ચોક્કસ.
ચલો આવતા.
કિચનમાં જતાં પહેલાં આપણે પ્રોટોકોલનું થોડુંક ધ્યાન રાખીશું, કેપ પહેરી લઈશું.
હા, ઓકે ઓકે. તો કિચનની અંદર આવી છે. કિચનભાઈ, આપણે શું શું આઈટમ અહીંયા આગળ છે?
આ આઈટમની અંદર અત્યારે પાંચ સબ્જી મૂકેલા છે.
બરોબર. હા હા,
એમાં આ છે લસણિયા બટાકા, તમે જોઈ શકો છો,
જો ભાઈ, આ આપણા સરસ મજાના લસણી બટાકા આવી ગયા.
બરાબર છે.
અચ્છા,
આ છે કાઠિયાવાડી સ્પેશિયલ રજવાડી ઢોકળી, ઢોકળી છે.
આ રજવાડી ઢોકળી આ ખૂબ ઓછી મળતી હોય છે. આપણે ગમે ત્યાં અમે જઈએ ને રેસ્ટોરન્ટની અંદર, હોટલની અંદર.
હા, આને એક એક ટાઈપમાં એ બી કહેવાય છે કે કાઠિયાવાડી પનીર.
કાઠિયાવાડી પનીર, વાહ ભાઈ વાહ.
જી,
પણ આમ જોઈને જ યાર મોઢામાં પાણી આવી જાય.
સાચી વાત છે. આ છે કાઠિયાવાડનું સ્પેશિયલ સેવ ટામેટા, કે કાઠિયાવાડ ગયા ને સેવ ટામેટા ના ખાધું તો તો પછી
તો પછી શું ખાધું? બરોબર.
આ છે આજના કઠોળના સ્પેશિયલ ચણા, દેશી ચણા, જે લાલ ગ્રેવી લાલ ગ્રેવીમાં બનાવેલા છે.
ચણા, બરોબર. મતલબ મતલબ આપણા કઠોળની અંદર બધું તમારે દિલ્હી ચેન્જ થતું હોય, કઠોળની અંદર અલગ અલગ સબ્જી, બરોબર છે.
જી જી. પછી આજની લીલોતરીની સબ્જીની અંદર છે ટીંડોળાનું શાક છે, ટીંડોળા છે આજના સ્પેશિયલ.
વાહ ભાઈ વાહ, ટીંડોળાનું શાક, વાહ ભાઈ વાહ, બરોબર.
હવે આની અંદર એવું છે કે અમારા ત્રણ વસ્તુ અમારી અમારી ત્રણ વસ્તુ ફિક્સ હોય, જેમાં છે સેવ ટામેટા, બરાબર.
હા હા, સેવ ટામેટા, હમ,
બીજા ઓપ્શનની અંદર છે રજવાડી ઢોકળી, જી, અને લસણિયા બટાકા.
રજવાડી ઢોકળી, હા, આ લસણિયા બટાકા ફિક્સ હોય છે, બરોબર.
આ આ ત્રણ વસ્તુ અમારી ફિક્સ હોય. પછી એના પછી જે કઠોળ હોય એ કઠોળ તો ફિક્સ મળવાનું જ છે, એ કઠોળ રોજે રોજ બદલાતું રહે.
હા હા, બરોબર.
અને બીજી વસ્તુ એ કે લીલોતરીની જે સબ્જી છે એ બી બદલાતી રહે.
લીલોતરી, હા, એ બી બદલે,
એ ડિપેન્ડ કરે છે સવારનું માર્કેટ, શાક માર્કેટ કેવું આવ્યું છે, તો ત્યાંથી ફ્રેશે ફ્રેશ લેવાનું અને ત્યાંથી જ લાવવાનું.
હા, એ ઉપર, બરોબર. અચ્છા, બરોબર. તો ભાઈ સબ્જીની અંદર પણ તમને ઘણા બધા ઓપ્શન્સ મળી રહેવાના છે અને ગીર કાઠિયાવાડીની અંદર તમે આવશો ને એટલે તમને ટેસ્ટમાં તો કંઈ કહેવું નહીં પડે, કારણ કે ટેસ્ટ તમને ગજબનો હોય છે.
જી, આ અમારું રોટલી બનાવવાના.
બરોબર. અહીંયા આગળ રોટલી ગરમા ગરમ તમને મળી જવાની છે, અત્યારે બને જ છે.
હા,
અને કહેવાય ને કે જે ફૂલેલી રોટલી એ અહીંયા આગળ ગીર કાઠિયાવાડીની અંદર તમને મળી જવાની છે. અને અહીંયા આગળ જ્યારે જ્યારે પણ તમે આવો ને ત્યારે અહીંયા આગળ તમને સરસ મજાનું જમવાનું ગરમા ગરમ જ મળવાનું છે. અને રૂલ્સ પણ અહીંયા આગળ ફોલો કરે છે જુગલભાઈને કે બધાની ઉપર જે પણ રસોઈ બનાવશે એના ઉપર જોતા હશો તો કે અહીંયા આગળ કેફ લગાવેલી જ છે, જેથી કરીને પ્રોટોકોલ પણ એ લોકો સારી રીતે યુઝ કરે છે. આ હતું અહીંયા આગળનું કિચન. હવે જઈએ જુગલભાઈની વાનગીઓ સરસ મજાની કઈ કઈ આઈટમ અહીંયા ખવડાવે છે, આવો મારી સાથે. તો ભાઈ જમવાનું આપણું રેડી થઈ ગયું છે. એક એક ચમચી નાખજી ભાઈ, હાથ ચમ ધરું છે. અને જુગલભાઈ, આપણે અહીંયા આગળ ગીર કાઠિયાવાડીની અંદર આમ લોકો અહીંયા આગળ જમવા માટે આવે છે, તો કઈ અહીંયા આગળ ટ્રેન્ડિંગ સબ્જી છે જે ખૂબ વખણાય છે?
એ અમારી જે રજવાડી ઢોકળી છે.
હા, રજવાડી ઢોકળી,
લોકો અમુક લોકોને તો ખબર હોતી જ નથી કે એકચ્યુઅલમાં ઢોકળી છે, પનીર સમજીને ખાઈ જતા હોય છે, પણ અમારી રજવાડી ઢોકળી અમારી સિગ્નેચર સિગ્નેચર સબ્જી છે.
હા, વાત સાચી, બરોબર. તમે એનું નામ શું આપ્યું કાઠિયાવાડમાં કીધું?
કા કાઠિયાવાડી પનીર પનીર
કાઠિયાવાડી પનીર. અને આમ દૂરથી લાગે છે ભાઈ એવું કે પનીર જેવી સબ્જી તમને લાગશે અને
કેમ કે એની અંદર જે ઢોકળીનો પીસ છે ને same to same paneer જેવો, તમે એને તમે એને ખાશો ને તો બી પનીર જેવું સોફ્ટ જ નીકળશે અંદર.
same to same paneer જેવો છે. બરોબર બરોબર બરોબર.
આ સ્પેશિયલ આ આ સ્પેશિયાલિટી કહેવાય ગીર કાઠિયાવાડીની અંદર. તો તમે પણ ગમે ત્યારે મહેસાણા તરફ આવો, અનલિમિટેડ જમવું હોય તો આપણું જુગલભાઈને ત્યાં ગીર કાઠિયાવાડીની અંદર આવી જજો. અને આપણી કોઈ બીજી બ્રાન્ચ છે જુગલભાઈ?
ના, હાલ પૂરતી તો કોઈ બ્રાન્ચ છે નહીં, પણ હવે બ્રાન્ચ અમે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ, ફ્રેન્ચાઇઝી મોડલ ડેવલપ કરવા જઈ રહ્યા છીએ.
બરોબર. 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 મહેસાણાની અંદર એમની ગીર કાઠિયાવાડી રેસ્ટોરન્ટ છે, બીજી અત્યારે કોઈ જ એમની એમના નામની કોઈ બ્રાન્ચ છે નહીં. તો આ ટેસ્ટ માટે તમારે મહેસાણા ગમે ત્યારે આવો તો અહીંયા આગળ જરૂરથી પધારજો.
હવે તમારું.
તો ભાઈ જેમ કીધું એમ જુગલભાઈએ અહીંયા આગળ સરસ મજાની જે આઈટમો છે એ બધી મળી રહેવાની છે. અને ભાઈ ભાઈ ઉનાળાની અંદર કેરીનો રસ ખાવાનો એટલો અનેરો આનંદ આવે ને ભાઈ કે ન પૂછો વાત. અને એમાંય રસની ક્વોલિટી તમે જોઈ શકો છો. ચણાની સબ્જી છે અને કઠોળની અંદર આજે ચણા ખૂબ જ ટેસ્ટી છે. અહીંયા આગળ બી ચટણી છે બધી. કચોરી તો જરૂરથી ટ્રાય કરજો અહીંયા આગળ. એક એક રોટલી મંગાવી દીધો. તો અહીંયા આગળ ટેસ્ટ તો ભાઈ ગજબનો છે અને સાથે સાથે તમારે બધું અનલિમિટેડ જમવાનું મળી રહેવાનું છે. પ્રાઇઝની વાત કરું તો માત્ર ને માત્ર એકસો નવ્વાણું રૂપિયાની અંદર અનલિમિટેડ આ બધી વાનગીઓ તમને મળવાની છે. અને એકસો નવ્વાણું કહેવાય ને કે બહુ ઓછી પ્રાઇસ કહેવાય, જે પ્રમાણે અહીંયા આગળ આઈટમો આપે છે કે છ સાતના તો સલાડ છે ભાઈ, પાંચ જાતની સબ્જી છે, આટલા બધા ઓપ્શન્સ તમને મળતા હોય તો પછી કહેવાય ને કે ટેસ્ટ જે છે એ એક નંબર હોય. અને અહીંયા આગળ જેમ કીધું એમ કે સબ્જીની અંદર ટેસ્ટ એટલો સરસ આવે છે કે તમારા પૈસા વસૂલ થઈ જવાના છે અહીંયા આગળ. બાકી આ જે કચોરી છે એનો તો સ્પેશિયલ ટેસ્ટ કરવાનો છે, કારણ કે કચોરી આપણી ફેવરેટ છે. તો મિત્રો આ હતું ગીર કાઠિયાવાડી, જ્યાં આગળ તમને સરસ મજાનો કાઠિયાવાડનો ટેસ્ટ અહીંયા આગળ મળી રહેવાનો છે. તો ફટાફટ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને તમારા સિટીની અંદર, તમારા ગામની અંદર કયું ફૂડ ફેમસ છે, કયું રેસ્ટોરન્ટ ફેમસ છે કોમેન્ટ જરૂરથી કરજો. મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.